નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું કિશન પટેલ આપ સર્વે ખેડૂત મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે વડાલી તાલુકાના થુરાવાસ ગામની અંદર કે જે યુવા પ્રગતિશીલ ખેડૂતે આપણું kama international organic કંપનીનું નવલું નજરાણું એવું ડૉક્ટર પુણ્યમ જે ભીંડાના ક્રોપની અંદર યુઝ કરેલો છે અને એમાં એમને શું રિઝલ્ટ મળેલા છે તો આપણે એમની જોડે જાણીશું. તો મોટા ભાઈ, સૌપ્રથમ પહેલાં આપણો પૂરો પરિચય આપશો, નામ, ગામ, તાલુકો, જિલ્લો.
મારું નામ પટેલ ઘનશ્યામભાઈ જયંતિભાઈ, ગામ થુરાવાસ, તાલુકો વડાલી, જિલ્લો સાબરકાંઠા.
તો મોટાભાઈ, તમને આ ડૉક્ટર પુણ્યમ વાપરવાનો આદેશ ક્યાંથી મળ્યો?
મેં એક વિડીયો જોયો હતો અને એમાં મારા ખ્યાલ આવ્યો કે આ પુણ્યમ વાપરવાથી જે ગરમીનું ટેમ્પરેચર હતું એમાં ભીંડા મારા પીળા થતા હતા અને જતા રહેતા હતા. એ મમ્મી પુણ્યમ ગંગોત્રી ફર્ટિલાઇઝરમાંથી લીધું વડાલીથી અને મેં ટપકમાં ચડાવ્યું અને એના પછી મારા જે ભીંડા જે પીળા પડતા હતા એ ઓછા થઈ ગયા અને જે નવી ફૂટ આ જે આવવાની ચાલુ થઈ એ આ નવી ફૂટ આવવાની ચાલુ થઈ અને જે જતા હતા એ બંધ થઈ ગયા.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ ભીંડો છે તે નીચેથી જવા લાગ્યો તો જે ભાઈએ વાત કરી ઘનશ્યામભાઈએ, અને ઉપરથી ફૂટ નવી ચાલુ થઈ ગઈ છે. તમે ભૂંડા ભીંડાની ફૂટ જોઈ રહ્યા છો કે નવી ફૂટ ચાલુ થઈ ગઈ છે. તો તમને આ પુણ્યમ વાપર્યા પછી કેટલા દિવસની અંદર રિઝલ્ટ જોવા મળ્યું છે ઘનશ્યામભાઈ?
મને ચારથી પાંચ દિવસની અંદર રિઝલ્ટ જોવા મળ્યું.
ચારથી પાંચ દિવસની અંદર રિઝલ્ટ જોવા મળ્યું છે. એ રિઝલ્ટ સંપૂર્ણ તમને સો સો ટકા જોવા મળેલું છે.
સો સો ટકા પૂરા ખેતરમાં જોવા મળ્યું છે.
અને તમે આ પુણ્યમ વાપર્યા પછી તમારા ભીંડાની ક્વોલિટી પહેલાં કરતાં કેવી બની છે?
ક્વોલિટી એ સુધરી છે, ગ્રીનરી એ આવી છે થોડી.
ગ્રીનરી પણ આવી છે. તો તમે આ ગુજરાતના લાખો ખેડૂત મિત્રો આ વિડીયો નિહાળી રહ્યા છે, તો તમને તમે પુણ્યમ વાપરવાનો આદેશ શું આપો છો?
પુણ્યમ વપરાય દરેકને, જેને પીળા પડતા હોય, પછી જે ઓછા થઈ ગયા હોય એ લોકોને પુણ્યમ વાપરવું જોઈએ.
પુણ્યમ વાપર્યા પછી તમારા જે ખેતર ખાલી થતું હતું એ પાછું ફરી ભરાવા લાગ્યું.
ફરી ભરાવા લાગ્યું, આખું ખેતર આમ ખાલી થઈ જવા લાગ્યું હતું કે થોડા દિવસમાં ખાલી થઈ જશે, પણ પુણ્યમ વાપર્યા પછી આખો ગ્રોથ આવી ગયો અને નવા પાન આવી ગયા.
તો
તો ખેડૂત
ઘનશ્યામભાઈ, આ કઈ તારીખનું વાવેતર છે ભીંડાનું?
પચીસ ચારનું વાવેતર છે અને અઠ્યાવીસ ચારે આપણે પાણી આપ્યું હતું. પેલું
પચીસ ચારનું વાવેતર છે અને અઠ્યાવીસ ચારે પાણી આપેલું છે આ ભીંડાની અંદર.
પાણી આપ્યું.
અને આ ભીંડાની વીણી કેટલી થયેલી છે? પહેલા છ વીણી થયેલી છે.
ભીંડાની વીણી છ વીણી થઈ છે,
અને ત્યારબાદ તમે ડૉક્ટર પુણ્યમ કઈ વીણીના અંતરે આપેલું છે?
ત્રણ વીણી પછી આપી હતી.
ત્રણ વીણી પછી આપેલું છે. તો તમને સંપૂર્ણ સો સો ટકા રિઝલ્ટ જોવા મળે છે.
સો સો ટકા રિઝલ્ટ છે, એટલે
તો ખેડૂત મિત્રો, તમે આ ભીંડાની ગ્રીનરી જોઈ રહ્યા છો, લશ ગ્રીન ગ્રીનરી, કે જે પુણ્યમ વાપર્યા પછી સો સો ટકા એનું રિઝલ્ટ મળી મળી રહેલું છે. તો આપણે આ ડૉક્ટર પુણ્યમ તમારે વાપરવાનું છે. પર એકરે એક લીટર, બસો લીટરના બેરલમાં એક લીટર નાખી દેવાનું અને એકરની અંદર આપી દેવાનું રહેશે. તમે પુણ્યમ આપ્યા પછી તમારે જો ભીંડો પીળો પડતો હોય, કારેલી હોય, કોઈ પણ શાકભાજી હોય કે આ મગફળીનો ક્રોપ હોય, કોઈ પણ ક્રોપ હોય, તમારે એમાં સો સો ટકા રિઝલ્ટ મળી રહેશે. ચારથી પાંચ દિવસની અંદર રિઝલ્ટ જોવા મળ્યું છે ને?
ચારથી પાંચ દિવસમાં.
તો તમે બીજા તમારા કોઈ આજુબાજુના ખેડૂત મિત્રો જોવા આવે છે કે આ વાપર્યા પછી કોઈ ડિફરન્સ જોવા આવે છે, તો એમ એમનો આદેશ શું મળે છે?
હા, જો જો આવે છે. એમને ખેડૂતને કીધું હતું અને એમને વાપર્યું છે.
એમને પણ વાપર્યું છે. તો ખેડૂત મિત્રો, આ ડૉક્ટર પુણ્યમ વાપર્યા પછી તમને સો સો ટકા બેનિફિટ જોવા મળશે. જય જવાન, જય કિસાન.